दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
જય આદિવાસી, જય જોહાર, જય માનવ સમાજ. મિત્રો, મારી ના દુરસ્ત તબિયત છે લાંબા સમયથી, બે એક મહિનાથી, અને જેને કારણે ઘણી બધી જગ્યાએ મિટિંગો થઈ, નાખલમાં થઈ, આતા ડુંગરી થઈ, નેત્રંગ બાજુ થઈ. પ્રજાની વચ્ચે દિલ હોવા છતાં ના દુરસ્ત તબિયતને કારણે હું જઈ શકતો નથી. પણ મને આજે એવું થયું, આપણે જ્યાં બેઠા છે ને મારી જમીન છે, ચિંતા નહીં કરતા. બીજી મિટિંગ કરવાની થાય તો પાછા કરશું. અહીંયા કઈ ભાડું લેવાનું હોય નહીં, બને તો ભાઈ ભાગ પાડ લેવાય ને. આપણે ભેગા એટલા માટે થયા છે કે કવાંટ તાલુકાના આમંડા આમાડુંગર ખાતે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન વર્ષોથી કામ કરતું હતું અને બંધ થયું અને ફરી પાછું ચાલુ થયું. એની સાથે સાથે નીચેના ભાગમાં ભારત સરકારે બહુ લાંબા સમય પહેલા સંશોધિત થયું છે અને પાછળથી પણ સંશોધન થયું છે, જેમાંથી અણુબોમ્બ થઈ શકે, વીજળી પેદા થઈ શકે એવું સમૃદ્ધ યુરેનિયમ મળ્યું છે એમ કહે છે. સાચો અહેવાલ સરકાર પણ તમને કે મને આપતી નથી અને ડ્રિલિંગનું કામ ચાલુ ચાલુ રહે છે. આને આપણે બંધ કરવા માટેની લડત છે. એ અઠ્યાવીસ ગામ પૈકીના કેટલા માણસો અહીં આવેલા, જરા હાથ ઊંચા કરો તો મને ખબર પડે. બહુ સરસ, બહુ સરસ. અમે તમારી સાથે છીએ, અમને અળગા નહીં ગણતા. સંઘના સામાજિક કામમાં હંમેશા સાથે રહીશું. અમારા છોટાઉદેપુરથી અર્જુનભાઈ પણ આવેલા છે, કનલવાથી નરેન્દ્રભાઈ આવેલા છે, સિંગલદાથી હસમુખભાઈ આવેલા છે, છોડવાણીથી ઉર્દનભાઈ આવેલા છે, આખી ટીમ હમીરપુરાથી રસિકભાઈ આવેલા છે. તમે એવું નહીં માનતા કે આ અમારા એકલાનું દુઃખ છે. આ દુઃખ તમારું દુઃખ એ અમારું પણ દુઃખ છે.
અને આ પ્રોજેક્ટમાં જે સ્થળાંતરિત થવાના એને ક્યાં વસાવવાના, એમને શું આપવાનું, એ કોઈ જાતની ચર્ચા કર્યા વગર જો કામ ચાલુ કરે તો આપણે દેશી કરવી પડે. બધા તૈયાર કે ભીંગરમાં કાઢ નાખવાના, માર બાકી ભૂત મિત્રો કે એવો સમય આવશે તો કરશું, પણ સરકારની સાથે ચર્ચા વિચારણા કરવા માટે તમારા અઠ્યાવીસ ગામના દરેક ગામમાંથી બબ્બે માણસ ફાઇનલ કરી તમે એક સમિતિ બનાવો. અમે બધા ટીકાવાળા, ટીકાવાળા પાસે કઈ ખહી જાય એવા નથી, એની ચિંતા નહીં કરતા. પણ આજે પ્રસંગ જે થયો છે એ પ્રસંગની અંદર ઠરાવ પણ પાસ થઈ ગયો. આપણું બધા ટીકા હા પાડી, ખરી લડત તો હવે લડવાની આવશે અને એ લડત લડવા તમામ આ વિસ્તારમાં કામ કરતા, ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે ભાજપ વાળા હોય, ચાહે કોઈ અન્ય પાર્ટી વાળા હોય, બધાને નોતરવાના ને નોતરીને આપણી સાથે લેવાના. આ એકલાનું કામ નથી. મેં પહેલેથી કહેતા હોય છોકરાઓને કે અમે હા પાડીને નાહી જવા માણસ નહીં, તમારી સાથે રહીશું. અને સાથે રહેવા માટે જ અમારા આ બે ત્રણ મિત્રો ખેરકાવાળા અને રાજાટવાળા કે સાહેબ તમારી જમીન મારી જમીનની તમારી જ છે. મેં કીધું હા કરો મિટિંગ, મેં બેઠો છું, અમે તમારી સાથે છું. આદિવાસી સમાજ આદિવાસીની સાથે નહીં હોય, અમે આદિવાસી સાથે નહીં હોય.